બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો હવે આપણે જો દિવાળીનું કામ ચાલુ થઈ જ ગયું છે. આપણે રસોડું ત્રણ દિવસ સાફ કર્યું હતું, કારણ કે પાછું જવાનું હતું વાડીએ, એટલે વાડીનું કામ પતી ગયું. અને હવે પાછા જ ઘરે રહ્યા છીએ, એટલે જો આપણે આ રૂમની સાફ સફાઈ કરવાની છે, ધૂળજાળા રૂમમાં કરવાના છે. તો જો વાસણ બધા ઉતારી લીધા છે અને હવે ખેરવાનું છે. વાસણ એ બધું ઉતારી લીધું છે અને હવે ખેરી અને પછી વાસણ ધોઈ નાખી બધા. અને આ ફોટા ફ્રેમ ને એવું બધું સાફ સુફ કરવાનું હોય. હવે દિવાળી છે એટલે બધું આપણે સાફ કરવાનું છે. અને જો અહીંયા બધે મૂકી દીધું છે આપણે વાસણને, આ રૂમમાં કંઈ એટલું છે નહીં. અને ફોટા ફ્રેમ ને બધું આ સાઈડ મૂકી દીધું છે. અને પાછી અત્યારે લાઇટ એ વહી ગઈ છે, પણ બધું કામ તો કરવું પડશે ને. પાછું આજ પાણી પણ આવ્યું નથી. જો અમારે છે ને વર્ષો વર્ષ એવું થાય, દિવાળીનું આપણે કામ કરવી ને ત્યારે તો પાણીની બહુ જરૂર હોય, ત્યારે જ પાણી ન આવે. જો અત્યારે પાણી છે નહીં અને આ બધું સાફ કરવું છે, કેવી રીતે કરવું? આજ પાણી આવી જાય તો સારું, નકર તો પછી હેરાન થઈ જાય. હાલો તો જો આપણે ખેરવાનું ચાલુ કરી દીધું છે. અને જો હજી હાથા વાટીમાં આપણે કર્યા હતા ધૂંજાળા, અને અત્યારે આપણે સાફ કરવી છે, પણ તોય જો એટલી ધૂળ આવી ગઈ છે ને સાફથી અને ઝાળિયા અને બધું એમ તમે જોવો તો રૂમ સાફ કરવી ત્યારે એમ થાય ઓહ કેટલું બધું એમાં કચરો છે. તો હાલો હવે ફાઇનલી આપણે રૂમ સાફ થવા માંડ્યો છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો અત્યારે જો આપણે શેટી પેટી છે એમાં ગોદડા મૂક્યા છે, એ બધા જો અત્યારે ખેરી પાછા મૂકી દે. જો આમાં રજ કેટલી ચડી ગઈ, જો પેકિંગ મૂક્યું હતું તોય રજ ચડી ગઈ છે. એટલે છે ને જ્યારે આપણે ભૂંજાળા કરવી ત્યારે વારી તો ન થાય, પણ અત્યારે દિવાળીનું છે આપણે ભૂંજાળાનું, તો આપણે ક્યાંય અળસ કાંઈ રહેવા દેવાની નથી, મસ્ત બધું સાફ કરવાનું છે. જો આવા ગોદડા છે અમારે, જો અમે હાડી પહેરી પહેરીને પહેરીએ ને પછી પાછા ગોદડે કરી. જો આપણે હાડીના ગોદડા જો કેવો છે કમેન્ટ કરી દેજો જરા. જો આ પણ હાડીનું છે, જો આમાં છે ઘોડા છે અને ઓલી જાન જાન જાતી હોય ને એવું, જો આમાં હાથી છે. આ પણ હાડી જતી, જો પહેરી પહેરીને અમે પહેરીએ પછી બનાવીએ ગોદડી. જો મસ્ત સીવે છે ને, આ સિલાઈ છે જો દોરાની. અને આ બધા મારા મમ્મી આવતા હોય ત્યારે અમે મમ્મી દીકરી થઈને સીવતા હોય ગોદડા. જો મા દીકરી થઈને સીવે છે. આ પણ હાડી છે, આ છે મારા મમ્મીની હાડી. જો કેવી છે બાંધણી.
અને જો આ છે ઓઢામણીની હાડી, ક્યાંય નું હાલે, બસ નાખ દઈ ગોદડે. ઓઢામણીમાં આવી આવી હાડી આપણે પહેરવી ન ગમે એટલે આપણે નાખ દઈ ગોદડે. હાલો, જો ખાલી થઈ ગયું છે અને થોડું ચટાઈને એવું છે બાકી. અને આ છે આપણું બહુ મસ્ત ગોદડું, આપણે ખોલીને બતાવ્યું. આ પડનું છે એવું, જે આપણે સીડીવાળા પડ કે ને એ છે. બહુ જામી. હાલો, મારા ફોલોવર આવશે ને મારા ઘરે તો ચા પીવા. જો આ ગોદડું પાથરી અને મહેમાનનું સ્વાગત કરશું અને ચા પીશું. કેવું છે ગોદડું સીડીવાળા પડ કહેવાય, કમેન્ટ કરજો કેવું છે. પાણી આવ્યું હતું તો આપણે જો થોડું પાણી ભર્યું અને ગોળા વિસળીને એવું ભર્યું અને લાઇટ પાછી છે ને એટલે કાંઈ પાણી ભરાણું નહીં. અને અત્યારે અમારા પારુબેને લઈ લીધો છે બળિયો. કોને મારવા લીધો છે પારું? આમ જો ગાડલા ધબધબાવે, જો કેટલી ધૂળ નીકળે જો.
ગાડલામાંથી ધૂળ છે.
એટલે કામ્યાબેન કામ્યાબેનનું નામ યાદ આવી ગયું. તો અમારે પારુબેન જો ધોકાવા મળ્યા છે ગાડલા. અને આપણે જો ગોળાને વીસળું પાણી ભર્યું અને રૂમમાં હવે બસ સાફ સફાઈ ચાલુ જ છે, હજી કામ પત્યું નથી. આપણે જો આ બધું સેટિંગનું બધું કામ બધું ચાલુ છે. અને અહીંયા પારુબેન કામ કરે છે. પારુબેન ગાડલીને ઓલા ગાડલી શું ગાડલા ખેરી નાખે, પછી આપણે વાસણ ધોવાનું ચાલુ થશે.
ગાડલું.
હાલો, અત્યારે વાગી ગયા છે દસ અને જો અત્યારે લાઇટ આવી ગઈ છે અને આપણને લાગી ગઈ છે ભૂખ, તો આપણે બે ગયા છીએ નાસ્તો કરવા. હાલો બધા નાસ્તો કરવા. નાસ્તામાં જો આપણે શું લીધું છે જોઈ. જો પારુબેને શું લીધું છે નાસ્તામાં? આ છે પૌવા બટેકા પર શું છે?
ભાત છે, મોળા ભાત.
મોળા ભાત છે. મોળા હે, તીખા નથી
એટલા બધા તીખા
એવું છે. તે સાંજે અમે બનાવ્યા હતા, આપણે વઘારેલા ભાત બનાવ્યા હતા. તો સાંજે તો ઓછા ખાધા હતા, પાવભાજીને એવું લઈ આવ્યા હતા. તો તો અત્યારે જો ભૂખ લાગી ગઈ છે તો અત્યારે હાલશે નાસ્તામાં. તો હાલો બધાએ જો મસ્ત વઘારેલા ભાત છે અને જો અહીં તગારાને એવું ભરીને મૂકી દીધું છે, પછી ઉપાડવાનું છે કામ આપણે વાસણ ધોવાનું. અને અત્યારે પાણી પાછું આવ્યું છે, લાઇટ આવી ગઈ છે, મોટર ચાલુ કરી છે, પાણી ભરાય છે અત્યારે ટાંકામાં. હાલો આપણે જો આ ગોદડા આપ્યા છે મમ્મી આણામાં, લગ્નમાં આપ્યા ગોદડા છે. જો કેવા મસ્ત સીવે છે મમ્મી, મસ્ત છે ધોળા ગોદડા જો. અને છોકરીને બધાએ આપણે આણામાં આપતા જ હોય. મારા મમ્મીએ જો સીવેલા છે ડિઝાઇન વાળા મસ્ત. જો આપણે એક ગોદડું આપણે ખોલીને બતાવશું કે મૂકી દી. જો આમાં ડિઝાઇન કેવી છે. અત્યારે તો શેટીઓ આવી ગઈ એટલે કઈ ગોદડે પાથરવાનું નહીં. પેલા કેવું હતું, ખાટલા ઢાળે તરત મહેમાન આવે ને ખાટલા ઢાળે અને તરત ગોદડા પાથરે ધોળા. અને અત્યારે બાઈ અંદર ગોદડા પાથરવાનું એવું કઈ હોય નહીં. અત્યારે મહેમાન આવે ગોદડા ધોળા, શેટી હોય છે, શેટી છે, ખુરશી છે, એવું બધું હોય. જો આ છે મસ્ત ગોદડા. જો આ ગોદડું કેવું છે, મારા મમ્મીના સીવેલા છે. જરી કમેન્ટ કરી દેજો કે મારા મમ્મીએ કેવા ગોદડા મને નાના આપ્યા છે અને કેવા સીવા છે ને કેવા છે. જો હા, આમાં તો ડિઝાઇન આ પંખા કહેવાય, ચારે ખૂણે પંખા કહેવાય અને વચ્ચે ડિઝાઇન વાળી છે.
ડિઝાઇન કેવી મસ્ત કરી.
અને મસ્ત ગુલાબી કલરની કાંગરી મૂકી સ્કોર, ગોદડાની કોર. અને અત્યારે તો ઘણા કેમ કરે, તૈયાર લઈ લે ગોદડા, પણ તૈયાર ગોદડા કઈ હાથના સીવેલા જેવા થોડા હોય. તૈયારી તૈયાર ઘરે આપણે બનાવી એમાં ફેર પડે બહુ. અને જો એક આ ગોદડું કેવા મસ્ત છે, ધોળું આખું એકદમ આ બગલાની પાંખ જેવા છે ને.
આમાંય અલગ ડિઝાઇન છે.
હા, જો આમાંય અલગ છે. આમાં આમ બધી હારું કરેલી છે. જો અહીંથી એક હાર ચાલુ થાય પછી અહીંયા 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 ખૂણા પડતા જાય. જો જો અહીંયા ખૂણા પડતા જાય, એ ખૂણા ઠેઠ અહીંયા પૂરા થાય તો છે ને. અને અહીંયા પાછું મમ્મીએ એક એક ડિઝાઇન મૂકી છે. જો અહીંયા અહીંથી જો આવી રીતે આમાં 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 જો મસ્ત અને મસ્ત મજાની ગુલાબી કલરની કોર મૂકી છે. તો તમને ગોદડા ગમ્યા હોય અને મમ્મીના બનાવેલા તો કહી દેજો કમેન્ટમાં. અને આપણે અત્યારે જો બધું મૂકતા જઈએ છીએ. અને એક મસ્ત મજાની જો આ રજાઈ છે. પેલા તો ફરજિયાત આપતા હતા, અત્યારે તો જો આપે કોઈને છોકરીને લઈ જાવ તો આપે, નથી આપતા. આ તૈયાર રજાઈ છે. જો આમાં હંસાની ડિઝાઇન છે, કેટલી મસ્ત છે જો. અને કેવું હતું પેલા, પેલા તો હાથી ખુરશીઓ ઢાળતા ને લગ્નમાં, તો આ રજાઈ નાખતા માથે લગ્નમાં વરરાજાને. અને આ ઘણી જગ્યાએ લઈ હોતી ને ગેસમાં, દેરના લગ્ન હતા ત્યારે જ આપણે લઈ ગયા હતા રજાઈ. સાઈડમાં અણવર હોય ને એ છે ને, જો આ રજાઈ હોય ને કેવી રીતે લીધી હોય અણવરે, આમ લીધી હોય, આમ હોય અણવરના હાથમાં. તો આ અણવરને છે ને અત્યારે તો નથી કઈ એટલું બધું.
આખો દી એમ જ ફરવાનું હોય.
અણવરને પહેલા બહુ થોડું કામ હતું, રજાઈ સાચવવાની, બૂટ સાચવવાના, તલવારનું ધ્યાન રાખવાનું. અને એક આ છે મસ્ત કલરિંગ બધું જો.
આની ડિઝાઇન એ બહુ મસ્ત.
આનું પડ બહુ મસ્ત છે. જો, આ અમારા ગામમાં જે મુકેશભાઈ છે એની પાસેથી જો આ ગોદડાના પડ લીધા છે અને અલગથી જો આ કાપડ મમ્મી મુકાવરાયું છે અને આવી રીતે કંઈક પડ તૈયાર કર્યા છે. અને પહેલાં તો કેવું હતું, છોકરીઓ નાની હોય ને ત્યાંથી ભેગું કરવાનું ચાલુ કરે, ગોદડા સીવી મૂકી દે, ભરત મૂકી દે, બધું બનાવી બનાવી.
હમ.
અને અત્યારે તો છે ને એટલું બધું કંઈ ભેગું નથી કરતા, કેમ કે છોકરીઓને ગમતું નથી, ફેશન વહી જાય ને એટલે. પહેલાં તો દસ વર્ષની છોકરી થાય ને તો બધું ભેગું કરવા માંડે. જો આ ગોદડું જો, આમાં બહુ મસ્ત ડિઝાઇન છે. આખા ગોદડામાં તમને ડિઝાઇન જોવા મળશે. જો છે ને, અહીંયા જુઓ તો આમ ડિઝાઇન પડે, અહીંયા જુઓ તો આમ ડિઝાઇન પડે, અહીંયા જુઓ તો આમ સાંકળા પડે. જો કેટલી મસ્ત ડિઝાઇન છે, છે ને.
હમ.
આ મારા મમ્મીના સીવેલા છે. મારા મમ્મી છે ને એક્સપર્ટ છે ગોદડા સીવવામાં, એનું કાંઈ ઘટે નહીં. મારા મમ્મીએ મારા આણાના નહીં પણ બીજી છોકરીઓના આણાના પણ ગોદડા સીવી દીધેલા છે. અને હાન થાય તો ગોદડું ઊભું કરી નાખે. હાલો, બ્લોગ બહુ લાંબો થઈ જાય છે અને ગોદડા તો ઘણા બધા છે, બધા દેખાડ શકતા નહીં આવે, એટલે હવે આપણે અહીંયા ઘડીક બંધ કરી દઈએ, પછી આ પાછા આગળ નીકળશું. રૂમ થઈ ગયો છે સાફ અને જો વાસણ ને એવું બધું મૂકી દીધું છે જો. અને આપણે બે વાગે જ વાસણ ને એવું ચડાવી દીધું હતું અને અત્યારે તો વાગી ગયા છે ચાર અને આપણે રૂમ બે વાગે મસ્ત સાફ થઈ ગયો હતો. હાલો, અત્યારે જો એક વાગી ગયો છે અને આપણે જો વાસણ બધાય ધોવાઈ ગયા છે. વાસણ ધોઈ અને મસ્ત જો સૂકવી દીધા છે બધાય. વાટકા, ગ્લાસ ને થાળિયું ને આ બધું ફૂલ ને એવું છે. અને આ રૂમ જો મસ્ત આપણો ખેરાઈ ગયો છે અને સરસ બધી સાફ સફાઈ થઈ ગઈ છે સરસ મજાની. અને હવે વાસણને એવું ગોઠવવાનું છે, તો હવે જમીન પછી આપણે વાસણને એવું ગોઠવી દીધું દઈશું. અત્યારે એક વાગી ગયો છે એટલે જમી લઈ પહેલાં. જો આ સાઈડ ફોટા મૂકી દીધા છે, આ સાઈડ આપણે ટીવી મસ્ત સાફ કરી લીધું છે. અને જો મંદિર તો અત્યારે આપણે નોરતામાં સાફ કર્યું હતું અને પછી આપણે સાફ કરીશું. નો મંદિર એક બાકી સાફ કરવાનું. આપણે જો બાબા સાહેબનો ફોટો સરસ છે, સરસ. આ ફોટા ફ્રેમ કોને ગમી કમેન્ટ કરજો. હાલો, જો મીઠું શું કરે છે? મીઠું બે ગયા બે. મીઠું અને આ બાજુ જો રસોડામાં બધે જમવા બેસી ગયા છે. શું છે જમવામાં? બાજરાના રોટલા છે, ભૂંગળા, ઠંડી ઠંડી સાઈસ અને દૂધીનું શાક. અને આ બાજુ મારા કામ્યાબેન જમવા બેસી ગયા છે. આ બાજુ હેમાંશીબેન છે. અને પારુબેન શું કરે છે?
બાજરાના રોટલા બનાવી.
આવડો મોટો રોટલો બનાવ્યો. એક તો જો બહુ મોટો બનાવ્યો છે અને એક નાનો બનાવ્યો છે, એવું કર્યું છે પારુએ. હાલો બધા બપોરા કરવા. અને જો અહીંયા બીજો રોટલો છે, આ મોટો બનાવ્યો છે. અત્યારે વાગી ગયા છે સાડા ચાર જેવું થઈ ગયું છે અને આપણે બનાવવાની છે ચા. અને જો રૂમ સાફ કર્યો તો બપોર પછી નાવાનો ટાઈમ મળ્યો, એટલે રૂમ સાફ કરતા હોય એટલે બધું કામ થઈ જાય પછી નાવાનું. એટલે જો આપણે નાહી લીધું છે. અને આજ તો સવારનું આપણે સાડી નથી પહેરી, અત્યારે જો નાની સાડી પહેરી લીધી છે. અને હવે મસ્ત મજાની ચા બનાવી છે. અને જો કોણ આવી ગયું છે રમવા? યુગ આવી ગયો છે રમવા. તું નાનો નથી, તાર ભાઈ બેહવા દેજો. કોણ નથી બેહવા દે? તું બેહી જા, બેહી જા, બેહી જા. જો હેતુ આવી ગયો છે રમવા. અને જો ઓલા ક્યાં ગયા સકડા, ક્યાં મી ગયા? હે, તાર નામ શું છે? તાર નામ બોલ, તો નામ નામ બોલ. શું તાર નામ? હે?
એ તાર નામ હું?
હિતો. એ નામ હિતો, નવું નામ રાખ્યું લઈ. અને આ બાજુ અમારા પારુબેન જો હવે કપડાં વાળવાનું કામ ચાલુ કર્યું. પારુબેનને જો આ તબિયત સારી નથી હવે, એવું થયું છે ને, શરદી થઈ ગઈ છે,
થોડુંક થોડુંક ડાઉન થતું.
શરદી બેનને થઈ ગઈ છે. હાલો ચા બનાવી નાખું મસ્ત. અને આ બાજુ જો કામ્યાબેન હુતા છે. અમારે છે ને કામ્યાબેનને બહુ નીંદર આવે, કુંભકરણ છે બેન. કા દીદીને ઉઠાડ હાલ હેતુ, દીદીને ઉઠાડ.
ઉઠાય ઉઠાય જા ઉઠાય.
દીદીને કહેજો હજી તારે લેસન કરવાનું છે, પાકું કરવાનું છે. દીદીને ઉઠાડ હાલ.
મેં આ બધું પહેર્યું ને તો કાનમાં પડદા ફાટી ગયા.
દીદીનું પહેરી લીધું લે.
દીદી ઉઠાય ઉઠાય
ઉઠાડવાનું નહીં, ઉઠાડવાનું કા.
ઉઠાડ હાલ. ઈ ના પાડી કે દીદી હુતી છે. હાલો આપણે ચા બનાવી લઈએ અને પારુબેન કપડાં વાળીને પછી જશે નાવા, અને હું ચા બનાવી લઉં.
ઉઠાય ઉઠાય.
હાલો જો મસ્ત આદુવાળી ચા બનાવી લીધી છે પારુબેન. હાલો બધા ચા પીવા. અને આજે રૂમ સાફ કર્યો હતો એટલે હમણાં ત્રણ દિવસથી એક તારા કામમાં છે. પેલા રસોઈ, કાલ પાછા અમે ગયા વાડીએ અને આજ પાછો એક રૂમ સાફ કર્યો. એટલે જો અત્યારે કામમાં છે બહુ, એટલે આદુવાળી ચા બનાવી લીધી છે. હાલો બધા ચા પીવા.
જો મસ્ત ચા બની છે અને પારુબેને નાખ્યું છે આદુ એમાં, કેમ કે શરદી જેવું થઈ ગયું છે એટલે આદુવાળી મસ્ત ચા બની છે. કેમ પારું, સારી બની આદુવાળી?
હા, આપણે તો માથું દુખે ટીકડી ન હોય.
હમ એટલે ચા પી લે ને આદુવાળી. હાલો જો આપણે સાંજની રસોઈની તૈયારી કરવાની છે. તો પહેલાં તો જો આપણે ચોળી મસ્ત ફોલી લીધી છે, આપણે વાડીએથી લઈ આવ્યા હતા એ જો મસ્ત દાણાવાળી ચોળી છે. અને આ કાલે આપણે વાડી ગયા હતા ત્યારે ઉતારી હતી, બધી ફોલાઈ ગઈ છે. અને જો આ હુકલ સિંગ હોય એ આપણે હારે ઉતારી લીધી હતી, એને આપણે અલગ કરીને મૂકી દીધી છે. અને અમારે હેમાંશીબેન અત્યારે જો હટાણું કરી આવ્યા છે મસ્ત નવી નવી ઠેલીમાં, આપણે જોઈએ અંદર શું છે. અને આ કેરેટ એ આપણા ઘરે જો નવું આવી ગયું છે, એટલે તમને હું બતાવી દઉં. અમારા ઘરે ગમે વસ્તુ નવી આવતી હોય એટલે હું બતાવી દઉં. હાલો તો જો શાકભાજી એવું છે, આમાં છે ગુવાર અને કોબીજ. હાલો નવા નવા કેરેટમાં મુહૂર્ત કરતા જઈ. અને આમાં છે લીલા મરચાં અને આદુ છે, લીલા મરચાં છે, આદુ છે. અને બીજું શું છે આપણે જોઈએ. આમાં શું છે? કપડાં ધોવાનો પાવડર હેમાંશીબેન લઈ આવ્યા છે, મેં મંગાવ્યો નથી. સરસ એલસી આવી ગયા. હાલો એલસી વગર તો ચા જ મજા નથી આવતી પીવાની, એટલે જો હેમાંશીબેન એલસી લઈ આવ્યા છે તો તમને દેખાતું હશે, દેખાય છે ને એમાં એલસી છે. અને જો આમાં છે રવો, ઘણા આને સૂજી પણ કહે છે, પણ અમે તો આને રવો જ કહીએ છીએ. આમાં સૂજી જ લખ્યું છે, પણ અમે આને રવો કહીએ છીએ જો. અને આને એક આની એક આઈટમ આપણે બનાવવાની છે મસ્ત. તો આ બે વસ્તુ આવી ગઈ, રવો અને એલસી. અને બીજું મસ્ત નાની નાની ટમેટી આવી ગઈ છે, એમાંથી બેન મસ્ત ખરીદી કરીને આવ્યા છે આજે. હાલો મસ્ત જો નાના નાના ટમેટા છે અને એકદમ આ ટમેટા છે ને ખાટા હશે મસ્ત. અને હવે શિયાળો આવ્યો છે એટલે બહુ જ મજા આવે ટમેટા ખાવાની. ટમેટા આમ સસ્તા પણ હોય અને સારા પણ હોય. તો આપણે જબલું જો આમાં છે ડુંગળી, જો આખું જબલું આપણે નથી ખોલવું. જો આમાં ડુંગળી છે, આને આપણે આમાં મૂકી દઈએ. આમાં શું થાય પછી તમે તો બધા બ્લોગ જોઈને વયા જાઓ, મારે બધું વગવું પડે બહુ જાજુ, એટલે આપણે બધું જાજુ નથી ખોલવું. અને આમાં છે ટમેટા, તમે જોઈને ખબર પડી ગઈ આમાં બટેટા, ટમેટા નથી, આ છે બટેટા. તો હવે થેલી થઈ ગઈ છે ખાલી. તો હવે તમે બધી વસ્તુ જોઈ લીધી હોય તો મસ્ત મજાની કમેન્ટ અને એક લાઈક કરી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો અત્યારે વાગી ગયા છે સાત અને જો આજે આપણે કંઈક બનાવી છે રવાની. ઘણા જે અમારા ફોલોવર હશે એને તો ખબર જ છે આપણે હું બનાવી છે. આપણે બનાવી છે રવા ટીકી. અને અત્યારે વાગી ગયા છે સાત વાગી ગયા છે.
અને શાકમાં એમ થાય શું બનાવવું, તો કીધું હાલો આપણે બનાવી નાખીએ આજે રવા ટીકી. અને જો અત્યારે બનાવવાનું ચાલુ છે, જો થોડું થઈ ગયું ગરમ વધારે એટલે જો ચોટી ગયું છે. અને જો આપણે મસ્ત એનું મિક્સર તૈયાર કરી લીધું છે. અને અમારા પારુબેન આવ્યા છે તેને નથી ખાધું એક વાર, તો કીધું હાલો પારુબેનને આપણે બનાવી દઈએ. પારુબેન ચાખે અને પારુબેન શીખી પણ જાય. જો આને આપણે બે વાર ફેરવશું તો સડી જશે. અને ઘણી વાર આપણે બનાવ્યું છે, જૂના ફોલોવર હશે બધા જોયેલું જ છે. હાલો મસ્ત મજાની આપણી સાંજની રસોઈમાં બની છે રવા ટીકી. તો આવજો બધા ખાવા.
બસ.
હાલો જો આપણે વાળ કરવા બેસી ગયા છીએ અને શાક છે, દૂધીનું, સેવનું અને રોટલી છે અને રવા ટીકી બનાવી છે અને ચટણી બનાવી છે જો ઘરે. તો ચટણીમાં કલર બહુ નથી આવતો, આ તીખી છે પણ જો કલર નથી આવ્યો, બહુ મસ્ત બની છે, ઘરની બનાવી છે આમલીની. તો હાલો બધા વાળું કરવા. અને અમારા પારુબેન સાખીને કહે છે કેવી બની છે. જો આ રવા ટીકી કેવા બન્યા છે, ખાધા વગર કે ખાધું એવું છે.
બહુ મસ્ત. ના, મેં ખાધું.
અત્યારે હજી એક શાક. હાલો ચટણી આ કેવું લાગે છે?
તમે પણ ટ્રાય કરજો.
સાઈડમાં ઈ સાઈડ. ચાલો આપણે સાઈડ કેવા છે પારુબેન કહે છે.
મસ્ત.
મસ્ત ચટણી બરોબર છે. હાલો બધા રવા ટીકી ખાવા અને હાલના વાળું કરવા. હાલો જો અત્યારે વાગી ગયા છે દસ અને જો મારા પારુબેને શેકી લીધી છે, ઓળા શેકી લીધા છે. સેલું ત્યારે ખાઈ લઈ, કેમ કે હવે માંડવી આપણે સુકાઈ જશે. અત્યારે જો હજી લીલી છે ત્યાં સુધી ખાઈ લઈ. તો હાલો બધા માંડવીના ઓળા ખાવા. અને અમારા પારુબેન જો શેકવા બેસી ગયા છે. જો પારુબેન બેસી ગયા છે માંડવીના ઓળા શેકવા. હાલો જો મસ્ત શેકાઈ ગયા છે ઓળા. અને હાલો બધા હાંજના ઓળા ખાવા. ક્યાં મસ્ત શેકાઈ ગયા છે જો. આપણે વાડીએથી વીણી લઈ આવ્યા કાપડ.
હા.